અંકલેશ્વરની આર્કિલ કેમિકલ્સ કંપનીને ક્લોઝર નોટિસ જીપીસીબીએ ફટકારી હતી. જીપીસીબી તપાસમાં રો મટીરીયલ વગર પ્રોસેસનું તથા તેના યોગ્ય ડેટા આપ્યા ન હતા. વધુમાં ફ્લેક્સિબલ પાઇપ મળી આવ્યા હતા. કંપની પ્રીમાઇસીસમાંથી લીધેલ સોઇલ સેમ્પલમાં નિયત માત્રા કરતા વધુ માત્રા જોવા મળી હતી. એન્વાયર પ્રોટેક્શન એક્ટની કલમ પાંચ હેઠળ જીપીસીબીની કાર્યવાહી કરી હતી. વીજ અને પાણી કનેક્શન કાપવાનો પણ હુકમ કરાયો હતો.
અંકલેશ્વર જીઆઈડીસી ખાતે આવેલ આર્કિલ કેમિકલ્સ કંપની જીપીસીબીના ધારાધોરણ ભંગ કરતા રંગેહાથ ઝડપાઈ છે. તાજેતરમાં કંપનીના મટીરીયલ ભરેલ ટેન્કર અંગેની તપાસ કરાઈ હતી, જેમાં અંકલેશ્વર જીપીસીબી તપાસ કરતા કંપની ખાતે તપાસ કરતા કેમ્પનું રો મટીરીયલ જે હતું તેને કોઈ પણ જાતનું પ્રોસેસ કરવામાં આવી ન રહ્યું હતું. તેના ડેટા જે હોવા જોઈએ તે પણ જીપીસીબીને આપ્યા ન હતા. વધુમાં કંપની ખાતે સોઇલ ટેસ્ટ કરવામાં આવ્યો હતો, જેમાં સેમ્પલ લેબ ખાતે પૃથ્થકરણ માટે મોકલવામાં આવતા જેમાં નિયત માત્રા કરતાં વધુ માત્રા જોવા મળી હતી, જેમાં જીપીસીબી દ્વારા એન્વાયર પ્રોટેક્શન એક્ટની કલમ પાંચ હેઠળ જીપીસીબીની કાર્યવાહી કરતા વીજ અને પાણી કનેક્શન કાપવાનો પણ હુકમ કરાયો હતો અને ત્વરિત અસર અને પાણી જોડાણ કાપી નાખી કડક કાર્યવાહી શરૂ કરી હતી.